કોડું તો કેટલા જવું કાકા?
આગળ જ જવું.
લેડો તો બેહી દો.
ના ભાઈ, તું જા, હું રિક્ષામાં બેસી જોઈ.
અલ્યા હેડો ને યાર, લેતો જવું યાર, મફતમાં નહીં ભાડું લઉં.
અરે ભાડું આલું એ નહીં, પણ હું રિક્ષાવાળાને ભાડું આલો એ અને રિક્ષામાં જતો રહે, તું જવા દે ભાઈ.
અલ્યા તમે આવું કરો કાકા, વિશ્વાસ નહીં અત્યારે તમને મારા ઉપર?
વિશ્વાસ તો ગણાય છે, પણ અનુભવો એવા થયા છે ને એટલે હવે હું કોઈના ભાઈ લિફ્ટ લેતો જ નહીં.
કેવા અનુભવ થયા?
એક કે અનુભવ બાકી નહીં. એક વખત તો લૂંટાઈએ ગયો હું લિફ્ટ લઈને. એકાદ વખત તો આમ પેલો આત્મહત્યા કરવા જતો હતો ને મને હંગાત લઈને જતો હતો, એવું એ થયું હતું.
અલ્યા હું એવો નહીં, હું તો શરીફ છું, દેખાતું નહીં તમને?
નહીં દેખાતું એટલે જ કહું, મારે લિફ્ટ નહીં લેવી.
અલ્યા લિફ્ટ આલવી છે મારે, હેડો કે લ્યા.
ના, મારે નહીં આવું ભાઈ, તું જાન, હું રિક્ષામાં આવો.
અલ્યા તમને ચમ મારા ઉપર શક થાય? લિફ્ટ આલવી એમાં મારી ગરજ છે એટલે આલું, બાકી તમને લિફ્ટ ના આલું ભાઈ.
તારી શું ઘરે જઈમો?
હવે શું છે આમાં, મારા કોડું દુખે છે બરોબર, તો મારાથી રેસ હલાતો નહીં.
હા હા,
આ તો કીધું તમને લિફ્ટ આલું, તમે બાઇક ચલાવી લ્યો તો હું તમારું એ કોમ થઈ જાય ને મારું એ કોમ થઈ જાય, બાકી આપણો કોઈ બીજો સ્વાર્થ નહીં ભાઈ.
એવું હોય એમ?
તો તાન તમે હું ઊંધું સમજો? લે આ જમાનો બધા તો ખરાબ ના હોય, અમુક તો મારા જેવા સારા માણસો હોય.
અરે યાર, આ તો હોમતથી લિફ્ટ આલવા આવ્યો ને એટલે મને થોડો શક ગયો એમ.
અલ્યા ના ના, એવું કોઈ ના હોય, બાઈક આ તો મારે ચલાવવામાં તકલીફ હોય એટલે તમે ચલાવી લ્યો, તમારું એ કોમ થઈ જાય, મારું એ કોમ થઈ જાય, સમજ્યા?
ના ના ના, બરાબર.
હા
તારા જેવા યાર શરીફ માણસો ના હોય ને એટલા બધા દુનિયામાં.
હા, લ્યો જવા દે હેળો.
બાઈક તો સારું હ.
હા, આજે જ ઉઠાયું.
હા, ઉઠાયું.
એટલે ઉઠાયું મતલબ આજે જ બાઈક શું હ કે જોયું ને આપણને ગમી ગયું તો ફટ દઈને ટેબલ ઉપર નોશ્યા રોકડા લાખ રૂપિયા અને સીધું આપણે ઉઠાવી લીધું, સમજ્યા?
હા બરાબર.
લાખ રૂપિયા ગાડું હ
હા, ના
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ચો હેડ્યા ચંગુ મંગુ?
તો હેડે એટલે સાહેબ હું થયું?
ના ના, કોઈ નહીં, તું મારે બાઈક જોવું.
હા, સારું હ, નવું જ છે એ તો કહું.
સર નવું. હા, સાહેબ એ ખુશ થઈ જાય જોઈને બાઈક આપણું. હા,
હલો, હા, કંટ્રોલ રૂમ. હા ભાઈ, એમએલએ સાહેબના હાળાનું બાઈક ચોરાણું હતું, એનો નંબર હું હો? હા બરોબર, હા બરોબર બરોબર, ઓકે ચલો.
તપાસ ચાલુ.
સારું, ચોથી લાયા બાઈક ભાઈ?
અમે ચોથી લાવ્યો, તમારું કોમ?
ના એટલે આ ચોરીનું બાઈક.
ચોરીનું?
ઓ એમએલએ
ચોરીનું બાઈક?
એમએલએ સાહેબના હાળાનું બાઈક આવ્યું.
આર્યું?
ઓવ.
અરે ના હોય યાર.
આ નંબર પૂછ્યો અમે, આના આ નંબરનું બાઈક હે એનું એ.
તમે ચોરીનું બાઈક લાયા ભાઈ?
અરે મને હું પૂછ્યું તું તને ખબર?
તો કાને પૂછું? મને એવું ખબર
અલે બાઈક કનું હ?
બાઈક તમારું હોય ને? કોનું સાહેબ?
તમે ચલાવો, તમારું કાગળિયો બતાવો, તમારું હોય તો.
હા બતાવો હેડો કાગળિયો.
અલે કાગળિયો તું બતાય.
સાહેબ કોણ ચલાવતું તું?
તું ચલાવતો તો બાઈક તારું હો, એ પાછળ બે હતો.
અને હું તો બે હતો તો પછી આ તો મારા પાસે માગ કાગળિયો કેવી રીતના હું બતાવું સાહેબ?
તાણે કેવી રીતે બતાવ? તું બતાય.
બતાવ હેડ કાગળિયો.
અલે સાહેબ બાઈક કોનું છે?
ચલાવતો તો તું,
એ તો એને મને લિફ્ટ આલી.
લ્યો બોલો, લિફ્ટ આલી હોય તે પાછળ બે હોય ને.
તાણ લિફ્ટ આલી હોય તો એનો ના ચલાવતો હોત,
હા હું પાછળ બે ને. હા
અલે પણ સાહેબ ઓનું કોડું નતું દુખતું તારું?
કોડું કોડું તો લે તને દુખોની મન કોઈ થયું? કશું કોડામાં કોઈ નહીં થયું મને. દેખાય સાહેબ તમને કોડામાં કોઈ?
એને કશું નહીં થયું.
લ્યો
આ ચોરી કર્યો ને એટલે બોનો નીકળ્યું બધો કોડો બોડોનો.
હા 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 બોનો બાઈક એમાં એમએલએ સાહેબના હાડાનું બાઈક.
હા,
એટલે ચોરી કરવી કોક નાના મોણાની ચોરી કરે અને આવું મૂઘું બાઈક, આટલું મૂઘું ચોરાતું છે કોઈનું બાઈક?
ઓહો,
ખબર પડે તમને યાર? ખોટી જબરદસ્તી લિફ્ટ મને આલીને મને ફસાવાનો ધંધો કરે. મારે તો નતું આપવું સાહેબ. હું તો કીધું હું તો રિક્ષામાં જતો રહું. મને કે ના બેહી જાઓ ભાઈ બેહી જાઓ, જે બી મળશે આગળ અડધો અડધો ભાગ થશે એમ કહીને મને તો બેહાર લીધો. માર નહીં લેવો ભાગ, તમે તાર લઈ જાઓ સાહેબ આનો.
બધા જૂઠા બંધા મારા મારા ડાયલોગો થૂક તું સાહેબ આગળ. અલે સાહેબ ઓને મને લિફ્ટ આલી, આવડી મારે નતું બેવું.
ચલાવતો તો તું, બાઈક તીએ ચોર્યું હ, એનો કરવાનો માલ.
બરોબર
આ ઓને ફસાયો સાહેબ, નક્કી ફસાયો ઓને સાહેબ. મેં નહીં બાઈક ચોરી મારું નથી ઓનું.
ફસાયો નહીં, હું તો બચી ગયો સાહેબ.
એટલે ચોરી,
હું જાઉં, તમારે જે મગજ મારી કરવી એ કરો. હવે મને નીકળો હું તો સાહેબ મારે કોઈ લેવા ખાવા નહીં હોમાં જો.
હા, તી કશું નહીં કર્યું, ચોરી કર્યો ને એટલે બીજા ઉપર ઢોળા જ ચોર.
હા લે હા ભાઈ જજો.
હા, તમે છો એડા ઉભા રહો, ઉભા રહો, ઉભા.
અને ફરીથી આવી રીતના કોઈનો બાઈકો ચોરતા ના. શરમ કરો લગાર શરમ, ઈમાનદારીથી કોમ ધંધો કરો. આવા હું ધંધા કરો બાઈકો ચોરવાના. આવજો સાહેબ, હું મુઠ્ઠી વાળું હવે હો.
તું આયા મારો મોબાઈલ લાય તું.
એટલે તારો સોરી. હા આ રાખો.
હજી મોબાઈલ લઈ જાઓ સાહેબ, ચોર આર્યો હો, હું તો શરીફ છું.
ચોર જેવું મોઢું છે એનું, પણ એ ચલાવતો નતો, ચલાવતા તમે હતા એટલે ચોરી તમે હ.
હા હા આવજો અને આ ધંધા કરો વ્યવસ્થિત ઈમાનદારીના સાહેબ. હું મુઠ્ઠી વાળી નાઠો.
નકળ એ નકળ નકળ, હા હા, નકળ નકળ. બહુ
અલે સાહેબ તમારી ભૂલ થાય, હું શરીફ છું, ચોર આર્યો છે.
આ કોર્ટમાં જઈને કહેવાનું, બહુ લિફ્ટ લેવી ને ચલાવો બાઈક હેડો, જવા દો પોલીસ સ્ટેશન.
એ સાહેબ આમાં સજા કેટલી થાય?
પચીસ ત્રીસ વર્ષ તો નીકળી જવી તારો, જવાની નીકળી જાય જેલમાં.
પણ
ચલાવી લો બાઈક, ચલાવી લો.
એટલે સાહેબ મેં નહીં ચોર્યું,
લા મોબાઈલ હું પકડું.
સાહેબ મેં નહીં ચોર્યું.
હા, એ તો કોર્ટમાં જઈને કહેવાનું હવે.